હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કેરીની એકદમ નવી રેસીપી લઈને આવી ગયા છીએ. એકદમ ખાટી મીઠી અને ખાવાની ખૂબ જ મજા આવે તેવી આપણે રેસીપી બનાવશું. ચાલો તો આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા મેં બે નંગ જેટલી કેરી લીધી છે અને આ કેરી છે કાચી છે, આપણે પાકેલી કેરી નથી લેવાની. કાચી કેરીના આપણે ધોઈને આ રીતે છિલકા ઉતારી લેવાના છે. ફટાફટ બની જાય છે, માત્ર પાંચ જ મિનિટમાં આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો જોવાનું ભૂલતા નહીં, એન્ડ સુધી જોજો. તો છિલકા મેં ઉતારી લીધા છે અને હવે આપણે કેરીને આ રીતે કટ કરી લેવાની છે અને ગોટલીનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે, તેને આપણે ફેંકી દઈશું. હવે આપણે આ રીતે એને સુધારી લેવાની છે. જે બટેકાના પીસીસ કરતા હોય તેવા આપણે કટ કરી લેવાની છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે, અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એકવાર ખાશો તો તમે ખાતા રહી જશો, એટલી મસ્ત લાગે છે આ રેસીપી. તો અહીંયા મેં બંને કેરીને આ રીતે કટ કરી લીધી છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને ચાર પાવલી જેટલું આપણે તેલ એડ કરી લેવાનું છે. અહીંયા મેં સિંગ તેલ લીધું છે, તમે જે તેલ ખાતા હોય એ તમે લઈ લેજો. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે રાઈ ઉમેરી લેશું અને જીરું એડ કરી લેશું. રાઈ કકડી જાય પછી આપણે એક ટીસ્પૂન હિંગ એડ કરશું, એક ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરશું અને કેરી જે આપણે સુધારી હતી તે એડ કરી લેવાની છે. આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેશું. અથાણાને ટક્કર મારે એવી આ રેસીપી છે, તો જોવાનું ભૂલતા નહીં અને એકવાર ચોક્કસથી બનાવજો, તમને બહુ જ સરસ લાગશે. તો હવે આપણે ઉપર સીબું મેકીને ઉપર પાણી નાખશું, જેથી નીચે ચોંટશે નહીં અને સરસ રીતે એકદમ કેરી ગળી જશે અને ખૂબ જ સરસ રીતે કૂક પણ થઈ જશે. તો પાંચ મિનિટ સુધી આપણે આ રીતે જ આને કૂક થવા દેવાનું છે. ઉપરથી આપણે સીબું હટાવી લઈશું પાણી સાથે. અને હવે તમે જોઈ શકો છો કેરીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે અને ખૂબ જ સરસ એવી ગળી પણ ગઈ છે. મીડિયમ ગેસ ઉપર જ આપણે આને કૂક કરી છે. હવે આપણે લાલ મરચું પાવડર એક ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરી લેશું અને બંને વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લેશું.
એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. અડધી ચમચી ગરમ મસાલો આપણે એડ કરશું, અડધી ચમચીથી ઓછો એડ કરવાનો છે. અને ગોળ આપણે એડ કરશું. બે કેરી હતી તો આપણે ગોળ લીધો છે અઢીસો ગ્રામથી ઓછો થોડો, કારણ કે જેટલી કેરી હોય એટલો ગોળ આમાં એડ કરવો ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે ગોળને આ રીતે થોડું થોડો ભાંગી નાખશું, જેથી ફટાફટ ગોળ છે તે ઓગળી જશે અને ખૂબ જ સારી એવી આનો રસો થશે. ચટણી તમે પણ કહી શકો છો અને ખૂબ જ સારો એવો રસો પણ બનશે. એકદમ ચટપટો અને ખાટો મીઠો મસ્ત લાગે છે. હવે ફરીથી આપણે ઢાંકીને હાઈ ગેસ ઉપર આને કૂક કરી લેશું પાંચ મિનિટ સુધી. પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવો રસો બનીને તૈયાર છે. તમે આનાથી થોડો વધારે પતલો રાખવો હોય તો પણ તમે થોડું પાણી વધારે રહેવા દેજો. અહીંયા મેં માપે રાખ્યો છે. તો કેરી પણ એક સરસ રીતે ગળી ગઈ છે અને આ કેરીનું શાક તમે જો ક્યારેય ના ખાધું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો અને ટેસ્ટ કરજો, બહુ જ સરસ એવું લાગે છે. ચટણી પણ તમે ભૂલી જશો એટલું સરસ લાગે છે. તો મારા ઘરે બધા ખાવાની ઉતાવળ કરે છે તો ફટાફટ નીચે રાખી દઉં છું. Thank.